અમદાવાદથી માંડ પાંત્રીસ કિલોમીટર દૂર આવેલા કેલિયાવાસણા ગામમાં પ્રવેશતાની સાથે જ જોવા મળે છે આ લીલાછમ શાકભાજીથી લહેરાતું ખેતર. જો કે આવા અનેક લીલાછમ ખેતરોમાં વપરાયેલા રાસાયણિક ખાતરે આ ગામની ઓળખ બદલી નાખી. છેલ્લા દાયકામાં આ ગામમાં કેન્સરના કેસ અને એના કારણે થતા મોતની સંખ્યા એ હદે વધી કે હવે તેને કેન્સરવાળા ગામ તરીકે પણ ઓળખાય છે. સાત હજારની વસ્તી ધરાવતા આ ગામમાં કોઈના ઘરે કેન્સરે ફેલાયેલો માતમ આજે પણ છવાયેલો છે, તો કોઈ કેન્સરને માત આપીને બેઠું છે.
ધોળકા પાસે કેલિયાવાસના ગામ આવેલું છે. દિવ્યા ભાસ્કર આ ગામમાં આજે પહોંચ્યું છે. ગામમાં વાત કરીએ તો લોકો જે રાસાયણિક ખેતી કરી રહ્યા છે તેના કારણે ગામમાં અનેક લોકો છે તે કેન્સરગ્રસ્ત છે. ત્યારે દિવ્યા ભાસ્કરના વિશેષ અહેવાલમાં જાણો ગામની વિશે.
કેન્સર કે કેન્સરના દર્દીઓ શબ્દ કાને પડતા જ ગામના ચોરે બેઠેલા લોકો ઘર ભેગા થવા લાગે છે. બાકડે બેઠેલા વશરામભાઈ પહેલા માત્ર મોઢામાં ચાંદી પડ્યાનું રટણ કરે છે, પણ પછી સ્વીકારી લે છે કે તેમને જડબાનું કેન્સર હતું. ગામમાં પટેલ, ઠાકોર, ક્ષત્રિય, રાજપૂત, રોહિત સમાજના અલગ અલગ વાસ આવેલા છે. જો કે કોઈ વાસ એવો નથી કે જ્યાં કેન્સરે પગલાં ના પાડ્યા હોય. અહીં કોઈને અન્ન નળીનું તો કોઈને ફેફસાનું, તો કોઈને બ્લડનું, તો કોઈને મોઢાનું કેન્સર છે. ગામના મોટાભાગના ઘરોમાં ડોક્યું કરીએ તો કાં તો ફુલહાર ચડાવેલા ફોટોગ્રાફ નજરે પડે, કાં તો મોઢે રૂમાલ બાંધેલા ગ્રામજનો. દરેકની આપવીતી લગભગ એક સરખી જ છે. પહેલા ચાંદી પડે, પછી ચાંદુ થાય અને પછી ખબર પડે કે કેન્સર છે.
ચાંદી પહેલાં શરૂઆતમાં નાની પડે છે, એમ પછી ધીમે ધીમે મોટી થાય છે. એને દવા બાયોપ્સી કરાવો ત્યારે જ ખ્યાલ આવે કે આ ચાંદી શેની છે.
આઠ લગભગ આઠ મહિના જેવું મારે ઓપરેશન કરાયા થયું છે. પહેલાં મારા ગાલ પર ચાંદુ હતું અને પછી દાઢમાં ત્યાં પરુ જેવું થયું, પછી નીચે ફૂટ્યું પરુ, પછી અમે એના રિપોર્ટ કર્યા, પછી રિપોર્ટ પરથી કેન્સર છે એવી ખબર પડી.
શેનું, કઈ જગ્યાનું કેન્સર હતું?
જડબાનું.
ઓપરેશન પછી તમારા પત્નીની કેવી સ્થિતિ હતી?
ઓપરેશન પછી સારી સ્થિતિ હતી, પણ પરંતુ પેલા કીમો લીધા ને, કીમોના કારણે આવું થયું.
હા, આવું કયા કારણથી કેન્સર થયું એવું લાગે છે તમને?
અમને તો હવે કયા કારણથી કેન્સર થયું, આ ખેતરોમાં દવાઓ છાંટવાથી ને શાકભાજી ખાવાથી.
દાઢ દુખતી હતી, દાઢમાં દાઢની દવા લાય લાય કરી, પછી દાઢમાં એમને દવાખાને ગયા, પછી ક્યાંક ગાંઠ, પછી એમને વધારે કે થઈ ગયું એટલે એમને ઓપરેશન કરવાનું ના પાડ્યું. પછી શેક લેવરાયા, શેક લેવરાયા, પછી એ શેકમાં હિપકી ગયા, તે પછી મરી ગયા.
એ તો અહીંયા ઓપરેશન કરી પછી ખબર પડી.
ક્યાંનું ઓપરેશન કરાયું હતું?
એવું ગળાનું, એટલે કેન્સર નથી.
ગુજરી ગયા, કયા કારણથી ગુજરી ગયા?
એ કેન્સરના લીધે જ ગુજરી ગયા.
હવે
ખબર નહીં, ખબર નહીં.
એમના.
पिछले दस दिनों से भारत के हर दूसरे व्यक्ति को गले में दर्द, गले में जलन और बुखार की कई शिकायतें आ रही है। पहले तो लगा कि मौसम की बदलने की वजह से ये सब हो रहा होगा, लेकिन जब मेरी कुछ मरीजों से बात हुई तो चौंकाने वाला खुलासा हुआ है। जिस अंगूर की खेती में किसान पेस्टिसाइड छिड़कते हैं, ये पेस्टिसाइड के कारण ही गले में दर्द और जलन की शिकायतें हो रही है।
इस पेस्टिसाइड से कैंसर का खतरा भी है। तो अगली बार जब आप मार्केट से अंगूर खरीद के लाएंगे तो आपको उसको नमक के पानी में आधे से एक घंटे तक भिगोकर रखना है और उसके बाद उसको धोकर ही उसे खाना है। ये जानकारी ज्यादा से ज्यादा लोगों तक फैला दो ताकि अभी तक जिसने अंगूर खाकर अपना गला खराब नहीं किया है उस तक ये बात जरूर पहुंच जाए।
હૃદયરોગમાં ગુજરાતીઓ પહેલા નંબરે છે. ડાયાબિટીસમાં પણ પહેલો નંબર ગુજરાતીઓએ પોતાને નામે કરી લીધો છે. જે મોટી મોટી બીમારીઓ છે તે બધી જ ગુજરાતીઓએ પોતાની પાસે રાખી છે, તો કેન્સર શું કામ બાકી રહી જાય? બિચારા કેન્સરે શું ગુનો કર્યો છે? પંજાબથી રાજસ્થાન ચાલતી એક ટ્રેન ભટિંડા ટુ બિકાનેર, જેને કેન્સર ટ્રેનનું નામ મળ્યું છે. અમદાવાદથી મુંબઈ વચ્ચે પણ બુલેટ ટ્રેન શરૂ થવાની છે. જો ગુજરાત સમયસર નહીં જાગે અને આવનારા પાંચ વર્ષમાં જો સંપૂર્ણપણે પ્રાકૃતિક ખેતી તરફ નહીં વળે તો બુલેટ ટ્રેનમાં આપણે કેન્સરના દર્દીઓને સારવાર માટે મોકલતા હોઈશું. અને આ ટ્રેનનું હુલામણું નામ પણ કેન્સર ટ્રેન કહેવાશે. થોડા વર્ષો પહેલા અમદાવાદમાં કેન્સરની એક જ હોસ્પિટલ હતી. આજે પચીસથી વધુ હોસ્પિટલ છે, છતાં પણ ઓછી પડે છે. આમ તો ગુજરાતે ચેતવાનો, ચોંકવાનો અને સુધરવાનો રિવાજ સાવ જ કાઢી નાખ્યો છે. ઘરે ઘરે કેન્સરના ખાટલા હોય એ દિવસો દૂર નથી. કેન્સર કોમન થઈ રહ્યું છે. ગુજરાત કેન્સર રિસર્ચ સોસાયટીમાં દરરોજ વીસથી ત્રીસ કેન્સરની સર્જરી થાય છે. આખા ભારતમાં કેન્સરમાં ગુજરાત પહેલા નંબરે છે અને હોય જ ને, કારણ કે ગુજરાતીઓને પહેલા નંબર સિવાય બીજું કંઈ ફાવતું જ નથી. કેન્સર માટે કેમિકલવાળો ખોરાક ખૂબ જવાબદાર છે. એમ કહો ને કે આપણે અત્યારે રોજ ઝેર જ ખાઈએ છીએ. આપણી ખેતીની જમીનો અને ખેતીની પદ્ધતિઓ ઝેરીલી થઈ ગઈ છે. જંતુનાશક દવાઓ, રાસાયણિક ખાતરો અને પ્રચુર કેમિકલ્સને કારણે ખોરાકમાં ઝેર વ્યાપી રહ્યું છે. કેમિકલની મદદથી ખેડૂતો દસથી પંદર ગણો પાક લઈ રહ્યા છે. અમુક દવા તો એવી આવે છે કે શાકભાજીના કોઈ પણ છોડ પર છાંટવામાં આવે તો દર ત્રણ દિવસે પાક મળે અને શાકભાજીનું કદ બે થી ત્રણ ગણું વધી જાય છે. કેમિકલના પ્રતાપે શાકભાજી અને ફ્રૂટ્સને તાજા દેખાડવા માટે કલર ચડાવવામાં આવે છે. શું આપણે હવે શાણા ગુજરાતીઓ નથી રહ્યા? કેન્સરની સામે ઝૂકવાને બદલે તેને ઝુકાવવું પડશે. એના માટે શું કરી શકાય? પહેલું કે ગુજરાતમાં માંડ પાંચ ટકા જમીનમાં પ્રાકૃતિક ખેતી થતી હશે. ગુજરાતે સંકલ્પ કરીને પાંચ વર્ષમાં આખું ગુજરાત પ્રાકૃતિક ખેતી કરતું થઈ જાય તેવું કરવું જ પડશે. આના માટે ખેડૂતો પણ તૈયાર છે, પણ સૌથી મોટી જવાબદારી લોકોની છે. બીજું છે વ્યસન છોડો. જૂની પેઢી દારૂથી સંતોષ માનતી હતી, પરંતુ નવી પેઢીને તો વ્યસનોમાં પણ વિવિધતા જોઈએ છે. ફેશન દેખાદેખીથી, વટ મારવા, અણસમજથી, કુસંગથી વ્યસનો કરે છે. આમાં છોકરીઓ અને મહિલાઓ પણ સહેજે પાછળ નથી. સમૃદ્ધ અને સુખી ગણાતું ગુજરાત વ્યસનોના ભરણામાં ક્યારનું આવી ગયું છે. ત્રીજું છે માનસિક તણાવ ખૂબ જ વધી રહ્યો છે. આપણે બધા ગુજરાતીઓ ઓછા વત્તા અંશે ગાંડા થઈ રહ્યા છીએ. કોઈ પાંચ ટકા ગાંડું હશે તો કોઈ દસ ટકા, ટકાવારીમાં જ ફરક છે. બાકી આપણે માનસિક રીતે અસ્થિર થઈ રહ્યા છીએ, તેમાં કોઈ શંકા નથી. આખો સમાજ મેન્ટલ હોસ્પિટલ બની રહ્યો છે. સંપૂર્ણ સ્વસ્થ વ્યક્તિ દિવસે દીવો લઈને શોધવા જઈએ તો પણ મળે કે નહીં તેવી સ્થિતિ છે. સો વાતની એક વાત, માનસિક તણાવ આપણને બીમાર બનાવે છે અને કેન્સર થવાનું આ એક કારણ છે. આપણે જીવનમાં ટેકનોલોજીને તો વણી લીધી, પણ હજુ વૈજ્ઞાનિક અભિગમને સ્વીકાર્યો નથી. જીવન વૈજ્ઞાનિક અભિગમથી જીવીશું તો તણાવ આપોઆપ ઓછો થશે. આત્મવિશ્વાસ વધારો અને પરાવલંબીપણું ઘટાડો. તો ચાલો કેન્સરને હંફાવીએ, કેન્સરને હરાવીએ અને કેન્સર આખા ગુજરાતને સર કરી લે તે પહેલા તેને ભગાડીએ. ઓછામાં ઓછા એક હજાર લોકો આ વિડીયો શેર કરશે તો પણ આખા ગુજરાતમાં આ વાત લોકો સુધી પહોંચતા વાર નહીં લાગે. માટે શેર કરજો.
तो जितना जहर आप एक फसल में डालते हैं ना, खाली तीस प्रतिशत पौधा लेता है, सत्तर प्रतिशत जमीन में जाता है। ये वैज्ञानिक बोलता है, जिसने जहर बनाया वही बोलता है। अगर सौ का सौ प्रतिशत पौधे में रह जाता तो पहला केला और आदमी मर जाता, पहला केला खा के आदमी मर जाता। लेकिन सत्तर प्रतिशत धरती ले लेती है। जहर का वापस जहर नहीं आ रहा। अगर जहर का मल्टी फोल्ड में वापस जहर आता ना, तो ये सृष्टि खत्म हो गई होती। इतना जहर हमने खेत में डाल चुके हम। इसीलिए धरती को माता बोलते हैं। अवगुणों को शोषित कर लेती है और गुण को निकाल के बाहर देती है। और अब उसकी नाक तक पानी आ गया, अब नीचे का पानी खराब हो गया, ऊपर जमीन चूना होने लगा। अब तो बंद करिए। कमाने के हजार तरीके इस धरती पर। धरती जो है ना, जो खेत है, वो जीने का जगह है, भोजन उगाने का जगह, पैसे उगाने का नहीं। पैसे कहीं और उगा लीजिए।
एक जमाना था कि इस देश की जमीन की मिट्टी पर पांव रखो तो ऐसा लगता था कि जैसे नए बने हुए रुई के गद्दे पर पांव रखकर आप चल रहे हैं। इतनी नरम, इतनी कोमल और इतनी मुलायम मिट्टी हुआ करती थी इस देश की। फिर क्या हुआ, मिट्टी में यूरिया डी ए पी डाल डाल के और किसानों का दिमाग खराब किया हमारे देश के उन अधिकारियों ने और वैज्ञानिकों ने जो यूरिया डी ए पी कंपनियों के एजेंट थे। इन यूरिया डी ए पी कंपनियों के एजेंटों ने किसानों का दिमाग ऐसा घुमाया कि खेत में यूरिया डी ए पी डलवाया, फिर धीरे धीरे खेत को नशा लग गया। जैसे शराबी आदमी को शराब का नशा लगता है, वैसे ही मिट्टी को यूरिया डी ए पी का नशा लग गया। फिर हालत ऐसी हो गई कि मिट्टी में बिना यूरिया बिना डी ए पी अन्न पैदा ही ना हो, तो किसान ने कट्टे पे कट्टा यूरिया डालना शुरू किया। मिट्टी पूरी बंजर हो रही है, खराब हो रही है, पत्थर जैसी कठोर हो रही है। अब उसमें उत्पादन भी कम हो रहा है तो पूंजी का निर्माण भी कम हो रहा है। इस कारण से पूंजी की कमी आई है इस देश में।
राजस्थान में कुछ समय पहले एक सर्वे हुआ था। उस सर्वे में जाति वाइज सर्वे किया था, अलग अलग जातियों की जांच की शरीर की। सबसे कम बीमारी राजस्थान में पाई गई देवासी समाज में। ये राजस्थान सरकार के आंकड़े निवेदन कर रहा हूं। ब्लड प्रेशर और डायबिटीज के तो नहीं के बराबर पेशेंट मिले देवासी समाज में। देवासी मतलब रायका, रेबारी, मालधारी। उनका लाइफ पैटर्न पूरा काउ बेस्ड है। गौ के आधार पर जीवन जीते, खाना पीना सब कुछ गौ आधारित। सब्जियां बहुत कम जीमते, नमक मिर्ची बहुत कम जीमते, सुबह की रोटी दही में चूर के, शाम की रोटी दूध में चूर के, और नाश्ते में गाठ राबड़ी। ये गवर्नमेंट की रिपोर्ट है, सरकार की रिपोर्ट है कि राजस्थान में सबसे कम बीमारी रबारी समाज के लोगों में पाई गई।
Colleagues, you have been poisoned.
According to the science, anywhere from twenty-five to eighty percent of us has the weed killer Roundup in our bodies, without our knowledge and without our consent. Study after study has described Monsanto and Bayer's weed killer as chronically toxic, probably carcinogenic, linked to liver cancer, diabetes and cardiovascular disease, and likely to kill ninety-three percent of endangered species. Even the report that the Commission uses to justify its continued use says that Roundup carries a high long-term risk to mammals. That means us. We have one chance now to get this crap off our shelves. Zero tolerance. We must kill Roundup before it kills nature and takes us along with it. Thank you.
Eh, grazie.
અ, નમસ્કાર પ્રફુલભાઈ.
નમસ્તે.
હવે આજે એક મારો અહમ પ્રશ્ન છે આપને કે ડૉક્ટરો અને ઘણા બધા લોકોનું કહેવાનું એમ છે કે કેન્સર છે એ તમાકુથી થાય, બીડીથી થાય, બરાબર છે? તો અત્યારે હાલના સમયમાં ખૂબ કેન્સર વધી રહ્યું છે, તો લેડીસોને પણ એટલું જ થઈ રહ્યું છે, નાના બાળકોને પણ એટલું જ થઈ રહ્યું છે, તો આનું શું કારણ છે?
હા, બહુ જ નરેન્દ્રભાઈ અગત્યનો પ્રશ્ન છે. આ પ્રશ્ન જ વિચારવા જેવો છે. અત્યાર સુધી જેણે જેણે પ્રચાર કર્યો છે કે ભાઈ તમાકુથી જ કેન્સર થાય, હકીકત આ દસ આ ત્રીસ વર્ષથી કે ઝેર આવી ગયું છે ખેતીમાં, ખેતીને કારણે આ કેન્સરો વધે છે એવું કોઈ કહેવા માંગતું નહોતું. પણ અત્યારે તો એટલું બધું હાઈ ઝેર વપરાય છે. અમે અમે તમને નવાઈ લાગશે કે અમે ખેતીમાં એક એમએલ, અમને એવું કે બે એમએલ છાંટજો, એટલે અમારું મન બે એમએલ ન રહે એટલે અમે પાંચ એમએલ છાંટીએ. અમારો માણસ હોય એને મન ન રહે પાંચ એમએલ દસ એમએલ છાંટે. આજે અમે ચાલીસ ચાલીસ એમએલ, જે બે એમએલ છાંટવાની દવા ચાલીસ એમએલ, જે દવા અમે પંદર દી સુધી અંદર ના ઘરાય એ દવા અમે સાંજે છાંટીને સવારે તમારા પેટ સુધી પહોંચાડી દઈએ છીએ. કારણ કે શાકભાજીમાં એટલી દવા છે અને એટલું ખતરનાક ઝેર છે, એને કારણે જ આ રોગ થાય છે. તમને હજી જેને જેને મહિલાઓને થયા, બાળકોને થયા, હજી આ સ્ટેપ વધે છે, એ ખોરાક ખાવાથી જ વધે છે. આજે રીંગણું પકાવનારો એક ખેડૂત પોતાના ઘરમાં રીંગણું ખાતો નથી. એક એક શાકભાજી કોઈ ખેડૂત ખાતો નથી. વ્યક્તિગત ખેડૂત શાકભાજી પકાવી પણ શકતો નથી. એટલે તમારી સુધી ઝેર જ પહોંચે છે, એના કારણે જ કેન્સર થાય છે. કોઈને હજી પણ લખવો લખેલો નકરું તમાકુ તમાકુ કરીને શાક આ ખેતીને જો અળગી રાખશો તો તમે બચી નહીં શકો. એટલે આ ખેતી છે એની અંદર વપરાતું રાસાયણિક ખાતર અને ઝેરને કારણે જ આ આ કેન્સરો થાય છે. એનો એક નાનો એવો દાખલો છે અમે આબુ રોડ ઉપર એક વૈદ છે, નાડી વૈદ, એની પાસે ગયા હતા. ત્યાં બોમ્બેના વાણિયાની દીકરી, વૈષ્ણવ છે હો, જો સાંભળી લેજો, વૈષ્ણવ છે, વાણિયાની દીકરી ત્યાં દવા લેવા આવી, એને કેન્સર થયેલું. તો એ વૈદને પૂછે છે કે અમારા ઘરમાં અમે તો વૈષ્ણવ છીએ, કોઈનું પાણી સુધા પીતા નથી, કોઈની કોઈનું ઘરે ખાવા પણ જાતા નથી, અમારા ઘરમાં કોઈને વ્યસન પણ નથી, તો મને કેન્સર કેવી રીતે થાય? ત્યારે વૈદ એને પૂછે છે કે તો તમારા ઘરમાં ખાવાની વસ્તુ શું આવે છે, તમે રોજ શાકભાજી ક્યું ખાવ છો? તો એ વાણિયાની દીકરી એમ કહે છે કે અમારા ઘરમાં ભીંડો આખા ઘરને બહુ ભાવે છે અને ભીંડો અમારા આખા ઘરમાં ત્રણ દિવસ ત્રણ વખત અઠવાડિયામાં થાય છે, તો આ ભીંડો તો અમારા ખેતરમાં પાકે છે, રોજ સાંજે દવા છાંટીને હવારો લીલો સમ બનાવીને અમે એ વાણિયાની ઘરે પહોંચાડીએ છીએ, એને કારણે એના ઘરમાં કેન્સર કર્યું છે. આપણે જો વિચાર નહીં કરીએ તો તમારા ઘરમાં પણ આ જ પહોંચવાની તૈયારી થઈ રહી છે. એટલે ખેતીના ઝેરથી કેન્સર થાય છે એવું વિચાર કરી લેજો.
આપણે સૌએ આપણા પરિવારને, આપણા ફેમિલીને, આપણા ગામને, આપણા શહેરને જો બચાવવું હોય તો માત્ર ને માત્ર એક જ ઉપાય છે. હવે પ્રાકૃતિક ખેતીથી થયેલું ઉત્પાદન, ખેત ઉત્પાદન છે, આપણે આપણા ઘરે લાવીએ, આપણે આપણા સગા સંબંધીઓને એ ખવડાવીએ અને ખૂબ સારી રીતે સ્વસ્થ આરોગ્ય મળે એવી ભગવાનને પ્રાર્થના કરીએ. જય માતા.